જા, ભાઈ લઈ જાય. જા બીટુ, ભાઈ લઈ જાય, જા નીચે. ભાઈ લઈ જાય જો તને. જા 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 જા.
હા.
જા, ડેડુ આવે હે. જા, ઊભી થા, ભાઈ લઈ જાય, જા.
હાલ.
જા.
હાલો.
જા, ભાઈ લઈ જઈશ, જો જા.
હાલ, હું જાઉં છું બરોબર.
બેલ્ટ લે, ઘડી ખમણ પણ. જા, ભાઈ લઈ જાય, જા.
રાખી દઉં હવે.
અને બેલ્ટ પકડીને.
દોરો રાખી દઉં.
પેલા દિવસ હારે છે. ના ના, અહીંયા જ રાખજો. જા ભાઈ લઈ જાય, જા. જા ભાઈ લઈ જાય, જા જા.
ભાઈ ભાઈ હારે નથી જવું? જા દિવસ એક બાજુ, દિવસ એક બાજુ.
જા ભાઈ લઈ જાય, જા. હાલો. જા ભાઈ લઈ જાય, જા જા ભાઈ લઈ જાય, જા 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 ભાઈ લઈ જાય, જા જા.
હાલ.
હાલો હાલો.
આમ તો જો ટીંગાઈ ગઈ કે તો ઓલપાથી પાસેથી કે.
હાલો જઈ, હાલો હાલો જઈ, હાલો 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 જઈ, હાલો હાલો હાલો. જા જા જા, દીવો લઈ જા જા. હાલો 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 હાલો. અરે મારો દીકરો છે. મારે રહેવું છે, મારે રહેવું છે હે? હા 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 હા
નહીં.
હા હા. આવજો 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 આવજો.
મૂકી દે બેલ્ટ.
જો બધા હાલો, જવું છે ને? બધા ને દીકરો તારે. હાલ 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 હાલ. બધા થોડું થોડું ધીમું થોડું ધીમું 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 હોય, ધીમું ધીમું. ચાલી જાય ભાઈ ભાઈ, જા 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 જા. નહીં નહીં નહીં, ભાઈ નથી જવું, ભાઈ નથી જવું, નથી જવું, મારી જવું, મારી મારી. હાલ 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 હાલો હાલ હાલો હાલ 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 હાલો હાલો. લઈ જા બેટા, લઈ જા.
ટાટા. હાલો હું આવું છું. હાલો હું તને આવું છું.
અમારે કોઈ નહીં એટલે
મૂકી દો તો. જા કબુ આવ્યું છે.
થઈ ગયું.
કબુ આવ્યું, જો જા કબુ આવ્યું છે. ટાટા. જા કબુ આવ્યું છે.
ઓલું ખાસ કરી.